જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે મંગળવાર અને વાગી ગયા છે 6:30. આ ઓલા હાઈવાળા ખેતર ઉપર ગયા હતા, ત્યાંથી મગફળી લઈ આવ્યા છે. હું તમને બતાડું. આ રહી જો આ મગફળી, ફૂગ લાગી ગઈ છે આમાં, જો બતાવો. આ છે મગફળી અને આમાં જો ફૂગ લાગી ગઈ છે. આ જે સફેદ સફેદ દેખાય ને આમાં, આ ફૂગ છે. જો બધી વ્હાઈટ થઈ ગઈ છે, ફૂગ લાગી છે. આ તો નોર્મલ નોર્મલ છે. આ એકમાં સારા છે જો, આ એક જ છે જો, એક આમાં સારો છે. બાકી બતાવું, આ જો આ ડાળીઓમાં છે ને કેટલી બધી છે. આ એકમાં એક જ છોડ છે જો, એક જ છોડની બે ડાળીઓ કેવી ભરેલી છે. પણ આ બધી જમીનમાં નથી ખૂજી, જો બધી સુકાઈ જાય પછી. કેમ કે અમારે તો એક અહીંયા પાટા મોટા નથી હોતા અને ઉપરથી બધી ઉપર હોય ડાળો, જમીનમાં ખૂચે જ નહીં. અહીંયા જે નીચે કણ લાગે ને એ જ લાગે. હજી જો અહીંયા કેટલી બધી બાકી છે. આ તો ઘણી બધી, આટલા બધા જો ખૂચી જતા હો તો ઢગલા આવે, પણ આજ નીચે જ લાગે. એટલે આ બધા જમીનમાં જાય તો લાગી જાય. વરસાદ ટાઈમ ઉપર જોઈએ, પાણી વાળવું પડે. પાણીની સુવિધા અમારી બાજુ હોતી નથી, જ્યાં હોય ત્યાં થાય, બાકી વરસાદ ઉપર જ હોય. સવારમાં આવ્યો હતો વરસાદ, તમે ગયા બ્લોગમાં જોયું હશે કાલે, એટલે આજે એટલે મંગળવારે કંઈક આવું છે. જો ચંદા મામા આવી ગયા છે. પવન આ બાજુનો લાગે છે હવે, કારણ કે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર પહોંચી ગઈ છે, તો પવનો બધા આમ ફરી ફરીને અમારા ઉપર આમ આવે છે આમથી. એટલે બાકી આવી છે અને પાકી ગઈ છે મગફળી. આ બધા છે ને પાકેલા છે, આ બધી પાકી ગઈ છે. તો વધારે વરસાદ થાય તો પાકી પાકી શું ઉગી જાય. આ બધી જે પાકેલી પાકેલી છે ને બધી જ ઉગી જાય, તો બધું નુકસાન થાય. પછી આમાં જે પાકેલી પાકેલી હોય એ તો ઉગી જાય, પછી શું વધે? કાંઈ ન વધે. આવી આવી જે હોય નાની એ મોટી થાય, આ દેખાય ને આવા મોટા થાય. બાકી આ બધો જે પાકેલો માલ છે એ બધો ઉગી જાય, એટલે વરસાદ નથી જોઈતો. બાકી આમાં બધીમાં ફૂગ છે, આ વધારે નથી આમાં કાંઈ. તો અહીંયા થોડી થોડી ડાળીઓમાં લાગી તો છે, પણ આવી લાગવી જોઈએ.
આ તો સાવ આ હાઈવે વાળા ખેતરની છે. બાકી સરેરાશ 20 જેવી આપણે ગણી શકીએ, 20-25 સરેરાશ, કે એમાં વધારે પણ હોય. આમાં છે 30 જેટલી એક છોડમાં. બાકી સરેરાશ 20-25 ગણી લેવાની, એનાથી ઉપર પણ હોય ને એનાથી નીચે પણ હોય. આ ખેતરમાં, બધા ખેતરમાં તો. વાગી ગયા છે 10:45 અને અમે ગામમાં આવી ગયા છે. ગરબી ચાલુ થઈ ગઈ છે. હવે તૈયાર થઈને 10:45 વાગ્યાથી હવે ચાલુ થાય છે નવરાત્રી. હજી તમને બતાવું આગળ. મારા.